નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, તારીખ છવ્વીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ એસટી નિગમના ત્રણેય યુનિયનોની બનેલી માન્ય સંગઠનોની સંકલન સમિતિ દ્વારા ગુજરાત રાજ્ય એસટી નિગમ સાથે થયેલા સમાધાન અન્વયે એસટી કર્મચારીઓના પ્રાણ પ્રશ્નોના ઉકેલ માટે સંકલન સમિતિ અને વહીવટે શું કાર્યવાહી કરી છે તેના વિશે આજના વિડીયોમાં વિગતવાર જાણીશું. મિત્રો, જાણીશું કે મિત્રો, ગત પાંચ મહિનામાં સરકાર દ્વારા જે વર્ષ બે હજાર બાવીસમાં થયેલા સમાધાન અંતર્ગત કયા કયા મુદ્દે મુદ્દાઓ જે છે તે આ દોઢ વર્ષની અંદર ઉકેલ્યા છે અને હજુ પણ કયા કયા પ્રશ્નો જે છે તે મિત્રો સળગતા છે અને એસટી નિગમના જે કર્મચારીઓ કે જેઓ દિવસ રાત જોયા વગર રાજ્યની અને સેવા કરવા માટે કાર્યરત છે તેમના પ્રાણ પ્રશ્નો કયા કયા એવા છે કે જેને સરકારે હજુ સુધી સાંભળ્યા નથી અને ક્યાં સુધીમાં સાંભળશે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને સરકારી કર્મચારી પેન્શનર યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો તારીખ છવ્વીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ એટલે કે ગત છવ્વીસ ઓક્ટોબરના રોજ સમાધાન અન્વયે એસટી કર્મચારીઓના પ્રાણ પ્રશ્નોના ઉકેલ માટે સંકલન સમિતિ અને વહીવટે શું કાર્યવાહી કરી તે આજના વિડીયોમાં વિગતવાર જાણીએ. તો એસટી કર્મચારીઓના વિવિધ પ્રકારના નાણાકીય તેમજ નોકરીને લગતા પ્રાણ પ્રશ્નોનો લાંબા સમયથી ઉકેલ ન આવતા એસટી નિગમના ત્રણેય માન્ય સંગઠનોની બનેલી એટલે કે માન્ય ત્રણ યુનિયનોની બનેલી સંકલન સમિતિ દ્વારા ગત બે હજાર ત્રેવીસના વર્ષમાં હડતાલનું એલાન આપવામાં આવેલ, જેના અનુસંધાને ગુજરાત સરકારના વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને એસટીના અધિકારીઓ સાથે વાટાઘાટો કરી પ્રશ્નોના ઉકેલ માટે સમાધાન કરવામાં આવેલ હતું. કેટલાક પ્રશ્નો મિત્રો સરકારે તત્કાલ ઉકેલી દીધા હતા અને કેટલાક પ્રશ્નો માટે સરકારે આગામી સમયમાં બેઠક બોલાવી સેટલમેન્ટ પાર્ટ ટુમાં ઉકેલવાની બાંહેધરી આપવામાં આવી હતી. આ સમાધાન મુજબ આજે છ માસ જેટલો સમય પસાર થઈ ગયો છે, ત્યારે જે તે માંગણીઓ અંગે વહીવટ અને સંકલન સમિતિ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે તે અંગે કર્મચારીઓમાં ભારે ઉત્સુકતા સાથે ચર્ચા ઉપડી છે. મિત્રો, આ અંગે સંકલન સમિતિ દ્વારા એસટીના મેનેજિંગ ડિરેક્ટરશ્રીને સંબોધીને તારીખ ત્રીસ એક બે હજાર ચોવીસ એટલે કે ત્રીસ જાન્યુઆરીના રોજ વિગતવાર પત્ર લખી પડતર પ્રાણ પ્રશ્નોના ઉકેલ માટે સત્વરે કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવેલ, જેના જવાબમાં પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ નિગમના મુખ્ય મહેકમ અધિકારીશ્રી દ્વારા એટલે કે ગત પંદર માર્ચના રોજ નિગમના મુખ્ય મહેકમ અધિકારીશ્રી દ્વારા જવાબ પાઠવવામાં આવેલ છે, જેમાં જે તે પ્રશ્નોના ઉકેલની સ્થિતિ અને કરેલ કાર્યવાહીની વિગતો દર્શાવવામાં આવી છે. સેટલમેન્ટ પાર્ટ ટુના મુદ્દાઓની ચર્ચા કરવા નેગોશિએશન કમિટીની બેઠક સમયાંતરે કરવામાં આવે છે. અવસાન પામેલા કર્મચારીઓના આશ્રિતોને સરકારી ધોરણે રૂપિયા ચૌદ લાખનું વળતર ચૂકવવા વહીવટે નવેમ્બર બે હજાર ત્રેવીસમાં દરખાસ્ત મંજૂરી માટે મોકલી આપી છે અને આ દરખાસ્ત ગુજરાત સરકારના નાણાં વિભાગ પાસે હાલ મિત્રો પેન્ડિંગ છે. જ્યારે ગુજરાત સરકારના નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળશે ત્યારે અવસાન પામેલા સરકારી જે એસટી નિગમના આશ્રિતો છે તેમને આ ચૌદ લાખનું વળતર ચૂકવી દેવામાં આવશે.
જાન્યુઆરી બે હજાર બાવીસના ત્રણ ટકા, જુલાઈ બે હજાર બાવીસના ચાર ટકા અને જાન્યુઆરી બે હજાર ત્રેવીસના ચાર ટકા મળી કુલ અગિયાર ટકા મોંઘવારીનું થતું એરિયસ ચૂકવવા સરકારશ્રી પાસે ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં મંજૂરી માંગેલ છે, જ્યાં સુધી હજુ સુધી ગુજરાત રાજ્ય નાણાં વિભાગ પાસે પેન્ડિંગ છે. એટલે કે ગુજરાત સરકારના એસટી નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળતા તે ચૂકવી દેવામાં આવશે. પાર્ટ ટાઈમ કર્મચારીઓને બે હજાર બાવીસના વર્ષનું બોનસ ચૂકવાઈ ગયેલ છે. તેઓના કામના કલાકોમાં વધારો કરવા યોગ્ય સત્તાધિકારીશ્રીને મોદ મૂકવામાં આવેલ છે. ડ્રાઈવર કંડક્ટરના ગ્રેડ પેમાં કરાયેલા વધારાને ઊભી લીધે ઊભી થયેલ પગાર વિસંગતતા દૂર કરવા સંકલન સમિતિ સાથે ચર્ચા કરવાની બાકી છે. એટલે કે સેટલમેન્ટ ટુની મિટિંગ આગામી સમયમાં જ્યારે મિત્રો થશે ત્યારે આ ગ્રેડ પે જે ડ્રાઈવર કંડક્ટરનો મિત્રો જે ઊભી થઈ છે વિસંગતતા તેના વિશે ચર્ચા થશે. સરકારી કર્મચારીઓના ધોરણે બારમા અને ચૌદ ચોવીસમા વર્ષે બઢતીના અવેજીમાં ઉચ્ચતમ પગાર ધોરણની માંગણી નિગમમાં બઢતી માટેની તમામ કક્ષાઓમાં જોગવાઈઓ હોય સ્વીકારવામાં આવશે નહીં. એટલે કે ખૂબ જ મહત્વનો મુદ્દો મિત્રો, ખૂબ જ લાંબા સમયથી એસટી નિગમમાં કામ કરતા ડ્રાઈવર, કંડક્ટર તેમજ અન્ય સંવર્ગના મિકેનિકલ સ્ટાફના લોકો ગુજરાત સરકારના અન્ય વિભાગો જેમ કે પોલીસ, હાઈકોર્ટ વગેરેમાં બારમા વર્ષે અને ચોવીસમા વર્ષે જે છે તે ઉચ્ચતર પગાર ધોરણ મળે છે અને બઢતી મળે છે. તો બઢતીના અવેજીમાં મિત્રો પગાર ધોરણની વાત કરી હતી તે સરકારે મિત્રો ના પાડી દીધી છે અને તેમાં લખવામાં આવ્યું છે કે ઉચ્ચતર પગાર ધોરણની માંગણી નિગમમાં બઢતી માટેની તમામ કક્ષાઓમાં જોગવાઈ હોય સ્વીકારવામાં આવશે નહીં. વાત તે આગળનો મુદ્દો, મહત્વનો મુદ્દો, સાતમા પગાર પંચના પગાર મુજબ ઓટી ચૂકવવાનો સરકારે સ્પષ્ટ ઇનકાર કર્યો છે. સરકાર દ્વારા જે છે તે મિત્રો હમણાં જ જે ફિક્સ પગારનો પગારદારી છે એસટી નિગમમાં તેમને મિત્રો જાન્યુઆરી મહિનામાં જ છવ્વીસ હજાર રૂપિયા કરી આપવામાં આવે છે. સાથે મિત્રો જે મોંઘવારી ભત્તા છે તે પણ સરકારના લેવલમાં હવે કરવા જઈ રહી છે સરકાર, પરંતુ સરકાર સાતમા પગાર પંચ મુજબ ઓવર ટાઈમ ચૂકવવા માટે સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. ફિક્સ પે કર્મચારીઓના પાંચ વર્ષનો સમયગાળો હાલ સરકારના ધોરણે જ છે અને સરકાર દ્વારા ત્રણ વર્ષનો સમયગાળો કરવા માટે જે એસટી નિગમમાં માંગ કરી રહ્યું છે તે સરકારે નકારી છે અને કહેવામાં આવ્યું છે કે સરકારના અન્ય વિભાગોની જેમ એસટી નિગમમાં પણ ફિક્સ પગારનો ધોરણ ધોરણ પાંચ વર્ષનો સમયગાળો છે. બે હજાર બે હજાર અગિયાર પહેલાંના બાકી રહી ગયેલા આશ્રિતોને ક્લાર્ક તરીકે નિમણૂક આપેલ છે. ટ્રાફિક અને મિકેનિકલ સુપરવાઇઝરની સ્ટાફને જાહેર રજાઓનો લાભ હક રજા ચાલીસ કરવા સેટલમેન્ટ મુજબ અમલી છે. મિત્રો, આમ અલગ અલગ જે મુદ્દાઓ છે તેને લઈ અને ગુજરાત એસટી નિગમના કર્મચારીઓ સંગઠન દ્વારા જે છે તે મિત્રો એસટી નિગમના એમડીને પત્ર લખવામાં આવ્યો હતો, જેના જવાબમાં કેટલાક મુદ્દે મુદ્દાઓ ઉકેલાઈ ગયા છે, કેટલાક મુદ્દાઓ માટે સરકારે સ્પષ્ટ ના પાડી દીધી છે. મિત્રો, આશા રાખીશું કે છત્રીસ હજાર કરતાં વધારે જે કર્મચારીઓ દિવસ રાત જોયા વગર એસટી નિગમની અને રાજ્યની સેવા કરે છે તેવા કર્મચારીઓના વણઉકેલા પ્રશ્નો આગામી સમયમાં ચોક્કસ જે છે તે સરકાર સાંભળે અને આ વણઉકેલા પ્રશ્નોનો પણ કંઈક ને કંઈક નિરાકરણ આવે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.